નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 11-11-2025ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજે તમારું સ્વાસ્થ્ય નિરામય રહે એવી શક્યતા છે, જે તમને સફળતા આપશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. પણ તમારી દ્રઢતાને નુકસાન પહોંચાડે એવી બાબતોને તમારે ટાળવી રહી. તમારી જાતને મોટા ગ્રુપ સાથે સાંકળવાની પ્રવૃત્તિ ખૂબ જ મનોરંજક સાબિત છે, પણ તમારો ખર્ચ ખાસ્સો વધી જશે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપશે. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા જીવનસાથીના કારણ વગરના બબડાટને કારણે તમે ચીડાશો, પણ તે તમારી માટે કશુંક અદ્ભુત કરશે. ઉપાય: દાંત સાફ કરવા માટે નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વિત્તીય જીવન સાચો. વૃષભ રાશિફળ. તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકો પ્રભાવિત કરો એવી શક્યતા છે. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો. તમારા જીવનસાથી તરફ બેદરકારી તમારા સંબંધ પર અસર કરી શકે છે. તમારો મૂલ્યવાન સમય ફરીથી જીવો તથા તમારી મીઠી યાદોને યાદ કરી ખુશખુશાલ સોનેરી દિવસો પાછા મેળવો. એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે. પ્રેમ એ ઈશ્વરની પૂજા સમાન છે. તે ખૂબ ધાર્મિક તથા આધ્યાત્મિક બાબત પણ છે. આજે તમને એ બાબત સમજાશે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે. તમને આજે સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: જરૂરિયાતમંદો જોડે દુર્ગા મંદિર ઉપર અર્પણ કરેલો પ્રસાદ વહેંચવાથી સારો કુટુંબ જીવન મેળવી શકાય છે. મિથુન રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તારની જેવું કામ કરશે. તમારી બચતને તમે રૂઢિગત રોકાણમાં મૂકશો તો નાણાં મેળવશો. તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ભૂંસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે. એકમેક માટે જીવન ઓછું તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનો અર્થ શો છે? તમારા પ્રિયપાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો. તમને એક સુંદર આશ્ચર્ય મળશે. તમારા બોસને તમારી બહાનામાં રસ નહીં પડે. તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે.
આ પછી તમે ઘરના લોકોને સમજવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. તમારી માટે દિવસ કદાચ બહુ સારો ન પણ હોય, કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસહમતિઓ જોવાય છે. આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે. ઉપાય: કાર્યજીવન, વ્યવસાયને સમૃદ્ધ કરવા માટે ભગવાન શિવને પાણીથી ભરેલું નારિયેળ ચઢાવો. કર્ક રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે, તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. બહેન જેવો પ્રેમ તમારો ઉત્સાહ વધારશે, પણ તમારે નાની ચણબળમાં મગજ પરનો કાબૂ ન ખોવો જોઈએ, કેમ કે એનાથી તમારા હિતોને નુકસાન થશે. તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે. તમે પાળી ન શકવાના હો એવો કોઈ વચન આપશો ન હાઈ. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો. ઉપાય: દૃષ્ટિબાધિત લોકોની દેખભાળ અને અનાથાલયમાં મીઠા ચાવલ વિતરિત કરવાથી વ્યવસાયિક જીવન અને કારકિર્દીને સફળ કરવામાં મદદ થાય છે. સિંહ રાશિફળ. આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. આજે તમે નવા જોમ તથા ઉત્સાહ સાથે બહાર નીકળશો, કેમ કે તમને તમારા પરિવારના સભ્યો તથા મિત્રો તરફથી સહકાર મળશે. ચિંતા ન કરતા, આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતી આપી શકે છે તેમની સાથે સંકળાઓ. તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારી કિશોરાવસ્થામાં જશો અને એ નિર્દોષ મસ્તીને યાદ કરશો તથા તેને ફરી માણશો. ઉપાય: એક ઉત્તેજક પ્રેમ જીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળો વસ્ત્ર સ્લેશ કાપડ દાન કરો. કન્યા રાશિફળ. તમારો જિદ્દી અભિગમ તમારા ખુશખુશાલ જીવન માટે ત્યજી દો, કેમ કે આ બાબત સમયનો નર્યો વેડફાટ છે. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. પત્ની સાથે સંબંધો સુમેળભર્યા બનાવવા માટે સારો દિવસ. પરિવારમાંના બંને જણ તેમના સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ હોવા જોઈએ. હકારાત્મક રીતે સંવાદ સાધી જવાબદારી ઉપાડવા કટિબદ્ધ હોવા જોઈએ.
રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે. તમારા પ્રયાસ માટે લોકો કામના સ્થળે તમારી નોંધ લેશે. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. ઉપાય: પવિત્ર સ્થાનો ઉપર કાળા અને સફેદ ધાબળા આપવાથી સ્વાસ્થ્ય સુધારી શકાય છે. તુલા રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં, પણ અન્યના સંતાનોમાંની રોગનિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યો સંદેશ આખા પરિવાર માટે ઉત્સાહ લાવશે. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિય પાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ, તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો. વૃશ્ચિક રાશિફળ. દોડધામ ભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. બીજા દિવસોની સરખામણીમાં આજનું દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. હકારાત્મક તથા સહકાર આપનારા મિત્રો સાથે બહાર જાઓ. લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય છે. લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે. કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાકાર થશે. આવું કરવા પૂર્વે તમારા માતા પિતાની પરવાનગી લેજો, અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે. દિવસને શ્રેષ્ઠ બનાને તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: ત્વરિત કારકિર્દી વિકાસ માટે જૂઠ, દગાબાજી અને ધોખાધડીની પ્રવૃત્તિથી દૂર રહો. ધન રાશિફળ. આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. તમારી હાજરી તમારા પ્રિયપાત્ર માટે આ વિશ્વ યોગ્ય સ્થાન બનાવશે. તમારા કેટલાક સારા કામ માટે આજે કામના સ્થળે તમારું સન્માન થશે. ફ્રી ટાઈમનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, પરંતુ આજે તમે આ સમયનો દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો મૂડ પણ બગડશે.
શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોડું કરીને એની પૂજા કરો. મકર રાશિફળ. મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલાક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે. કોઈ પણ નિર્ણય જાહેર કરતા પહેલા સંતુલિત મંતવ્ય મેળવો. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભૂતિ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. લઘુ ઉદ્યોગ કરનારા આ રાશિના જાતકોને આજે ખોટ થઈ શકે છે. જો કે તમારે ગભરાવવાની જરૂર નથી. જો તમારી મહેનત સાચી દિશામાં છે તો તમને સારા ફળ જરૂર મળશે. સાવચેતી ભર્યા પગલાંનો દિવસ, જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. ઉપાય: લીલા રંગના કપડાં પહેરો. કુંભ રાશિફળ. સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો. તમે જો અન્યના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. ઘરનું કામ થકાવનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે. તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે. તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો, પરંતુ કરવા માટે અસમર્થ હતા. તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ માટે સફેદ ખરગોશ ખોરાક ખવડાવો. મીન રાશિફળ. મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. જે લોકો શેરબજારમાં રોકાણ કરે છે તેના પૈસા આજે ડૂબી શકે છે. સમય રહેતા સાવચેત થઈ જવું તમારા માટે સારું રહેશે. એકબીજાના દ્રષ્ટિકોણ સમજીને તમારી વ્યક્તિગત સમસ્યાઓને ઉકેલો. તેમને જાહેરમાં ન લાવો, અન્યથા તમારી પ્રતિષ્ઠાને હાનિ થવાની શક્યતાઓ વધુ છે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. અનોઈ તમારે વધારો પડતો સમય માગશે. તેમને કોઈ વચન આપો એ પૂર્વે તકેદારી રાખે કે તમારા કામ પર તેની અસર ન થાય તથા તેઓ તમારી સારપ અને ઉદારતાનો લાભ તો નથી લઈ રહ્યા. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: દાનની પ્રવૃત્તિઓ જેમ કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે મફત પાણીની પરબ લગાડવાથી તમારા કુટુંબ જીવનમાં ભાગ્ય અને સકારાત્મકતા આવશે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.